નમસ્કાર મિત્રો, N.D. GOHIL YouTube ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8 સત્ર 2 વિષય ગુજરાતીમાં પાઠ 15 અખંડ ભારતના શિલ્પીના અભ્યાસ અને સ્વાધ્યાય વિશે સોલ્યુશન મેળવીશું. તો મિત્રો, જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને વધુમાં વધુ લાઇક કરો અને શેર તો જરૂર કરશો. તો પહેલાં જોઈએ અભ્યાસના પ્રશ્નોત્તર. તો તેમાં મુખ્ય પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી સામેના ખાનામાં દર્શાવો. તેમાં પહેલો સવાલ છે, કયો પ્રસંગ વલ્લભભાઈની ઉદારતા બતાવે છે? તેના વિકલ્પો છે ક મોટાભાઈને વિદ્યાભ્યાસ માટે લંડન મોકલવા, ખ કોર્ટની કાર્યવાહીમાં પત્નીના અવસાનનો તાર મળવો, ગ કાખબલાઈ પર જાતે જ સળિયા વડે ડામ દેવો અને ઘ દેશી રજવાડાઓનું વિલીનીકરણ. તો આપેલ વિકલ્પોમાંથી સાચો જવાબ છે ક મોટાભાઈને વિદ્યાભ્યાસ માટે લંડન મોકલવા. બીજો સવાલ છે, હરિવંશરાય બચ્ચને વલ્લભભાઈને શેની ઉપમા આપી હતી? તેના વિકલ્પો છે ક ખેડૂતોના સરદાર, ખ લોખંડી પુરુષ, ગ વીર વલ્લભભાઈ કે પછી ઘ હિન્દ કી નીડર ઝબાન. તો તેમાંથી સાચો વિકલ્પ છે ઘ હિન્દ કી નીડર ઝબાન. ત્રીજો સવાલ છે, આપણા દેશની ત્રિમૂર્તિમાં કોનો સમાવેશ થતો નથી? તેના વિકલ્પો છે ક મહાત્મા ગાંધીજી, ખ સરદાર વલ્લભભાઈ, ગ જવાહરલાલ નહેરુ કે પછી ઘ લાલ બહાદુર શાસ્ત્રી. તો તેમાં જવાબ આવશે ઘ લાલ બહાદુર શાસ્ત્રી. ચોથો સવાલ છે, વલ્લભભાઈનો જીવન મંત્ર શો હતો? તો તેના વિકલ્પો છે ક સત્ય, ખ અહિંસા, ગ સાદું જીવન અને ઉચ્ચ વિચાર અને ઘ પ્રેમ. તો તેમાંથી સાચો વિકલ્પ છે ગ સાદું જીવન અને ઉચ્ચ વિચાર. મુખ્ય પ્રશ્ન 2, નીચેના દરેક પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. તેમાં પહેલો સવાલ છે, ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન કોનું છે? તો તેનો જવાબ છે, ગાંધીજીની દ્રષ્ટિએ ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે. બીજો સવાલ છે, વલ્લભભાઈએ ઉચ્ચ શિક્ષણ ક્યાં મેળવ્યું હતું? તો તેનો જવાબ છે, વલ્લભભાઈએ ઉચ્ચ શિક્ષણ નડિયાદ અને વડોદરામાં મેળવ્યું હતું.
ત્રીજો સવાલ છે, કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ કેવી રીતે પૈસા ભેગા કર્યા? તેનો જવાબ છે, કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ બચત કરીને પૈસા ભેગા કર્યા. ચોથો સવાલ છે, કોની વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો હતા? તો તેનો જવાબ છે, વલ્લભભાઈની વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો હતો. પાંચમો સવાલ છે, વલ્લભભાઈના સ્વભાવને શેની ઉપમા આપવામાં આવી છે? તો તેનો જવાબ છે, વલ્લભભાઈના સ્વભાવને નાળિયેરની ઉપમા આપવામાં આવી છે, કેમ કે તે બહારથી કડક અને અંદરથી કોમળ હતા. મુખ્ય પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના મૌખિક રીતે ઉત્તર આપો. તેમાં પહેલો સવાલ છે, વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે અને ક્યારે આપ્યું? તો તેનો જવાબ છે, ગાંધીજીએ વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું. બારડોલીની લડત ચાલતી હતી ત્યારે એકવાર ગાંધીજી આવેલા. એમને ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી ત્યારે એમણે ભાષણ કરવાની ના પાડતા કહેલું કે અહીંના સરદાર વલ્લભભાઈ છે. બીજો સવાલ છે, વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા એવું આપણે કયા ઉદાહરણ પરથી કહી શકીએ? તો તેનો જવાબ છે, વલ્લભભાઈ નાના હતા ત્યારે એમને કાખબલાઈ થઈ હતી. વૈદ્યરાજ એના ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવા માગતા હતા, પણ કુમળા બાળકને જોઈને તેઓ વિમાસણમાં પડી ગયા. આ સમયે વૈદ્યરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ એમણે જાતે જ ગાંઠ પર ડામ દઈ દીધો. સૌ એમની નીડરતા જોઈને દંગ રહી ગયા હતા. આમ વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા. ત્રીજો સવાલ છે, વલ્લભભાઈનો ભાઈ માટેનો પ્રેમ કઈ ઘટનામાંથી પ્રગટ થાય છે? તો તેનો જવાબ છે, વલ્લભભાઈને ઇંગ્લેન્ડમાં જઈને કાયદાનો અભ્યાસ કરવો હતો. આથી એમણે બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ એ પૈસાથી તેમણે મોટાભાઈ વિઠ્ઠલભાઈને લંડન મોકલ્યા. આ ઘટનામાંથી વલ્લભભાઈનો એમના મોટા ભાઈ માટેનો પ્રેમ પ્રગટ થાય છે. ચોથો સવાલ છે, કોર્ટની કાર્યવાહી દરમિયાન વલ્લભભાઈને મળેલા તારમાં શા સમાચાર હતા? વલ્લભભાઈના કયા પાસાને આ ઘટના પ્રગટ કરે છે? તો તેનો જવાબ છે, વલ્લભભાઈ કોર્ટની કાર્યવાહીમાં વ્યસ્ત હતા એ વખતે એક પ્યુન એમને તાર આપી ગયો. એમાં એમના પત્નીના અવસાનના સમાચાર હતા. તાર વાંચીને એના પર કોઈ જ પ્રતિક્રિયા દર્શાવ્યા વગર એમણે એ તાર ખિસ્સામાં મૂકી દીધો અને તેઓ કોર્ટની કાર્યવાહીમાં લાગી ગયા. આ ઘટના વલ્લભભાઈની ફરજ પ્રત્યેની નિષ્ઠા પ્રગટ કરે છે.
પાંચમો સવાલ છે, વલ્લભભાઈની રમૂજ વૃત્તિ કયા કયા પ્રસંગોએ જોવા મળે છે? તો તેનો જવાબ છે, વલ્લભભાઈની રમૂજ વૃત્તિ આ પ્રસંગમાં જોવા મળે છે. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચેલો, રચનાત્મક ગફલત. એમને આ શબ્દ વાંચીને નવાઈ લાગી. એમને થયું કે રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદારે બિરબલની છટાથી કહ્યું, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. છઠ્ઠો સવાલ છે, રજવાડાના વિલીનીકરણની યોજનાને લેખક કપરી શા માટે ગણાવે છે? તો તેનો જવાબ છે, ભારતમાં અનેક નાના મોટા રજવાડાઓ હતા. આ રજવાડાના રાજાઓ પોતાની રીતે સ્વતંત્ર રહેવા મનસૂબા ઘડતા હતા. તેઓ પોતાના રજવાડા છોડવા તૈયાર નહોતા. આથી રજવાડાના વિલીનીકરણની યોજનાને લેખક કપરી ગણાવે છે. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. તો તેમાં મુખ્ય પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો તેમાં પહેલો સવાલ છે, વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડતનું આગવું અને અનોખું મહત્ત્વ છે એમ લેખક શા માટે કહે છે? તો તેનો જવાબ છે, અંગ્રેજ સરકારે ખેડૂતો પર ગેરવ્યાજબી મહેસૂલ વધારો નાખ્યો હતો. એ ખેડૂતો પર અન્યાય હતો. વલ્લભભાઈએ ખેતરમાં પરસેવો પાડીને ખેતી કરતા ખેડૂતોને ન્યાય અપાવવો હતો. આ દ્રષ્ટિએ વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડતનું આગવું અને અનોખું મહત્ત્વ હતું. બીજો સવાલ છે, ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે એમ ગાંધીજીએ શા માટે કહ્યું છે? તો તેનો જવાબ છે, ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે એમ ગાંધીજીએ કહ્યું છે કારણ કે ખેડૂતો પરસેવો પાડીને ખેતરમાં કામ કરે છે. ત્રીજો સવાલ છે, પાઠને આધારે તમે વલ્લભભાઈના વ્યક્તિત્વની કઈ કઈ વિશેષતાઓ તારવી શકો? તો તેનો જવાબ છે, પાઠને આધારે વલ્લભભાઈના વ્યક્તિત્વની આ વિશેષતાઓ તારવી શકાય, જેમ કે દ્રઢ મનોબળ, દેશદાઝ અને દેશભક્તિ, વિદ્યાર્થી વયથી જ નીડરતા, નેતાગીરી અને દ્રઢ સંકલ્પ બળ, ભ્રાતૃપ્રેમ, બહારથી રૂક્ષ અને આખાબોલા પણ અંદરથી કોમળ, વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો, વિનોદવૃત્તિ, આઝાદી માટે જેલની યાતના વેઠવાની તત્પરતા, શૂરવીર, લોખંડી પુરુષ, જનસમુદાયની નાડના પારખું અને લોક સમુદાય પર મજબૂત પકડ, નૈતિકતા, વ્યવહારુ અભિગમ અને પ્રેમથી તરબોળ કરી મૂકે તેવો પ્રેમ, સાદું જીવન અને ઉચ્ચ વિચાર.
ચોથો સવાલ છે, લેખકે કયા ત્રણ દેશભક્તોને ત્રિમૂર્તિ સાથે સરખાવ્યા છે? એ ત્રણેય દેશભક્તોની લાક્ષણિકતા વિશે જણાવો. તેનો જવાબ છે, લેખકે ગાંધીજી, સરદાર અને જવાહરલાલ નહેરુને ત્રિમૂર્તિ કહ્યા છે. ગાંધીજીએ સત્યનું, સરદારે પવિત્રતાનું અને નહેરુએ સૌંદર્યનું મહિમાગાન કર્યું છે. પાંચમો સવાલ છે, પાઠમાં આપવામાં આવેલ વલ્લભભાઈના ભાષણોના અંશમાંથી તમને કઈ વાત ખૂબ જ ગમી? તો તેનો જવાબ છે, પાઠમાં આપવામાં આવેલ વલ્લભભાઈના ભાષણોના અંશોમાંથી મને આ વાત ખૂબ જ ગમી. બારડોલીની લડત માટે ખેડૂતોને ત્યાગ, બલિદાન અને સંપની ભાવના સમજાવતા સરદાર કહે છે, લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ન પોસાય. કાલ સવારે ઉઠીને તમારે ઉગ્યાથી આથમ્યા સુધી ઘરને તાળા મારી ખેતરમાં ફરતા રહેવું પડશે. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ, તવંગર, બધા વર્ગ અને બધી કોમ એક રાગ થઈ એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તે. મુખ્ય પ્રશ્ન 2, નીચે આપવામાં આવેલ શીર્ષકને આધારે 5-6 વાક્યો લખો. તો તેમાં પહેલું શીર્ષક છે બારડોલીની લડત. તો બારડોલીની લડત વિશે જોઈએ. અંગ્રેજ સરકારે ખેડૂતો પર ગેરવાજબી મહેસૂલ વધારો લાગુ પાડ્યો. આથી ખેડૂતોને ન્યાય અપાવવા માટે વલ્લભભાઈ પટેલ બારડોલીની લડતના સૂત્રધાર બન્યા. આ લડત વલ્લભભાઈના સમર્પિત જીવનની સિદ્ધિઓનું એક શીરછોગું ગણાય છે. આ લડત શરૂ થયા પછી એક જાગૃત નેતા તરીકે વલ્લભભાઈએ ખેડૂતોને ચેતવણી આપી હતી કે ખેડૂતોએ લગ્નમાં મહાલવાનું છોડી દેવું પડશે અને જરૂર પડીએ ઘરને તાળા મારી સવારથી સાંજ સુધી ખેતરમાં રહેવાની અને છાવણી જેવી જિંદગી જીવવાની તૈયારી રાખવી પડશે. ગરીબ, તવંગર સૌએ સંપીને લડાઈમાં જોડાવવું પડશે. બારડોલીની લડતથી વલ્લભભાઈ ખેડૂતોના સરદાર તરીકે ઓળખાવા લાગ્યા. બીજું શીર્ષક છે નીડર વલ્લભભાઈ. તો તેના જવાબમાં લખી શકીએ, વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા. નાનપણમાં તેમને કાખબલાઈ થયેલી. વૈદ્યરાજે એનો ઈલાજ કરવા માટે લોખંડના ધગધગતા સળિયાનો ડામ દેવા વિચાર્યું, પણ કુમળા બાળકને જોઈ તેઓ વિમાસણમાં પડી ગયા. આ સમયે વૈદ્યરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ આ બાળકે જાતે જ ગાંઠ પર ડામ દઈ દીધો. જોનારા સૌ દંગ રહી ગયા. એમની નીડરતાનું દર્શન ભારતના તમામ રાજ્યોના વિલીનીકરણ વખતે પણ થયું હતું. ત્રીજું શીર્ષક છે અખંડ ભારતના શિલ્પી વલ્લભભાઈ.
તો તેના વિશે માહિતી મેળવીએ. ભારતમાં અનેક નાના મોટા રજવાડા હતા. ભારતના તમામ રાજાઓના રાજ્યોમાં વિલીનીકરણની કપરી અને મહત્ત્વની કામગીરી સરદારને સોંપાઈ. પરંતુ ઘણા રાજાઓને પોતાની રીતે સ્વતંત્રતા છોડવી નહોતી. આ અત્યંત મુશ્કેલ કાર્ય એમણે કુનેહપૂર્વક પાર પાડ્યું. અનેક રાજાઓને સમજાવ્યા. જે રાજાઓ નહોતા માનતા એમની સાથે કડક હાથે કામ લીધું. અંતે ભારતના તમામ રાજ્યોને લોકશાહી સરકારના માળખામાં સામેલ કરી દીધા અને રાજાશાહીને નાબૂદ કરી. આમ દેશને અખંડતા આપવામાં યશસ્વી બન્યા. આથી તેઓ અખંડ ભારતના શિલ્પી કહેવાયા. મુખ્ય પ્રશ્ન 3, નીચે ઉલ્લેખવામાં આવેલા પ્રસંગોની સામે વલ્લભભાઈના જીવનમાં પ્રગટતા ગુણનો ઉલ્લેખ કરો. તો તે પ્રસંગો જોઈએ. પહેલું છે, વૈદ્યરાજે ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવાનું કહ્યું. કુમળું બાળક જોઈ ખુદ વૈરાજ અવઢવ અનુભવવા લાગ્યા. આ સમયે વૈદ્યરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ જાતે જ ગાંઠ પર ડામ દઈ દીધો. તો આ પ્રસંગને ધ્યાનમાં રાખીને વાત કરીએ તો વલ્લભભાઈનો અહીં નિડરતાનો ગુણ દર્શાવાયો છે. બીજો પ્રસંગ છે, વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ એમણે પહેલાં મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા દીધા. તો આ પ્રસંગને આધારે વાત કરીએ તો અહીં વલ્લભભાઈનો ભ્રાતૃભાવનો ગુણ દેખાઈ આવે છે. ત્રીજો પ્રસંગ છે, એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો. શબ્દ હતો રચનાત્મક ગફલત. એમને નવાઈ લાગી, રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદાર જેમનું નામ બિરબલની છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. તો મિત્રો, આ પ્રસંગને ધ્યાનમાં રાખીને વાત કરીએ તો અહીં વલ્લભભાઈનો વિનોદ વૃત્તિનો ગુણ દેખાઈ આવે છે.